એ બાઈ ગોગડી, હવે તો જ્યારે જોઈ ત્યારે કલતી જ હોય છે. લે, શું જાદુ કરી નાખ્યું વરી? ના રે ના ભૂતળી, આ તો મારું મોઢું પેલા આવું જ હતું. ના હો ગોગડી, ઈ ખોટી વાત. આમ ક્યાં જાય છે ભૂતળી તું? હું તો ક્યાંય નહીં, આમ હાટે જાતી હતી. મેં કીધું આ ફરફરિયા લેતી આવું ને ખાવું હે. તે તો ફરફરિયા એ ખાવાના મૂકી દીધા હશે ને, નહીં તેલ વાળા હોય છે તે જાડા થઈ જાય કા? ના રે ના ભૂતળી, જાડા થઈ જાય એવું કઈ નથી, પણ આ તો શું મારા હેરફોલ થાય છે ને એટલે. અચ્છા, હેરફોલ થાય છે. એ ગોગડી, સાણી મણી ગામડાની ભાષામાં આવી જાય ને કેને, મારા જટિયા ઉતરી જાય છે. તો તો આ તેલે એટલે જ નાખ્યો લાગે, નકર તું કોઈ દી તેલ નાખે નહીં. ના રે ના ભૂતળી, એનું ઈ જ કારણ છે કે મારા છે ને બાલ ઉતરે છે. હા હા, હવે લાઈનમાં આવી ગોગડી તું. પણ હજી પૂરી લાઈનમાં નથી આવી હો. હજી તું ક્યાંક ક્યાંક ફેન્સીમાં બોલવા જાય છે. સાણી મણી ગામડાની ભાષા બોલ ને, નકર એક અડબોત નાખી સીધી આવી જાય ગામડાની ભાષામાં. પેલા તો આટલું વાયડાઈમાં નથી બોલતી હો, જેટલું અત્યારે બોલે હે રે. ઈ બધું મૂક ને ભૂતળી, હું તને એમ કહું છું કે આ કોઈને કહેતી નહીં કે તું મારે ભેગી આવી હતી, નકર બધું કહેશે અમને તો લઈ ના ગઈ, ભૂતળીને લઈ ગઈ ભેગી. તો શું ખબર પડે? તો શું આખો ધણને લઈને જવાનું હોય? ના રે ના ભૂતળી, વાત ઈ નથી. વાત એમ છે કે મેં છે ને એને કીધું જ નતું કે મને જોયા વાળા આવે છે રે એટલે. તો શું ન કીધું તો કઈ નહીં ને, તો ઢંઢેરો ન પીટવાનો હોય કઈ ગામમાં. એ ભૂતળી, તને તો ગમે ઈ બાજુ સમજાવીને તોય તો સમજે એમ નથી. એ ગોગડી, પણ આમાં કઈ સમજવાની વાત જ નથી. એ ભૂતળી, કાયડી આવે છે રહ્યો, જોજે હમણાં કક કક બોલશે, તું જોજે જાણે. ગોગડી બેન, કોંગ્રેચ્યુલેશન્સ. Thank you કાયડી. ઓહો કાયડી બેન, તમે કઈ પાસે હાલ્યા? કાંઈ નહીં ભૂતળી, જો હું તો અહીંયા બારી પાસે ઊભી હતી, મેં જોયું કે તમે બે ઊભા હતા, હું એ આવી. ઠીક, તો આવો પધારો બેન. આઈએ પધારીએ જી કાયડી બેન. ગોગડી બેન, સ્ટોરી જોઈ હતી હો, બાકી સ્ટોરી સરસ છે. Thank you કાયડી. તું શેની દવા ખાઈ ગઈ છે કાયડી? ગોગડી તો ઠીક, હવે ઈ ફેન્સીમાં બોલે, ઈ વાયડાઈમાં બોલે, તું કેમ વાયડાઈમાં બોલે છે? તું શીખતી લાગે નહીં વાયડાઈમાં બોલવાનું. ના રે ના ભૂતળી, મારી તો ભાષા જ આવી છે, પહેલાથી જ આવું જ બોલું હું. મો હાહુનું અમે તો કોઈ દી નથી સાંભળ્યું તને આવું વાયડાઈમાં બોલતા. ગોગડી તો સમજ્યા લે, ફોનમાં રહી દી રાત ખટપટ કરેલી એટલે એને આવડી ગયા, તને કેમ? इसका क्या રાજ હે? કઈ નથી ભૂતળી બેન. હે ભગવાન, આજકાલ બધા વાયડાઈમાં બોલતા શીખી ગયા હે, મને કીધી શીખડાવશો? મારી આ એક ગાવટી ભાષા હે, હું ગમે ત્યાં જાઉં, વિદેશમાં જાઉં કે મુંબઈ જાઉં, મારી ગાવટી ભાષા જાય જ નહીં. અને એક આ બે હે, પલ પલમાં ભાષા બદલી જાય. લ્યો, ઘડીક કે વાયડાઈમાં બોલવાનો ને ઘડીક ગાવટી ભાષા. આ પ્રશ્નનો જવાબ ભગવાન મંદિરે આવું ને ત્યારે ચીઠીમાં દઈ દેજો મને. હા તો ભલે હો, સીતારામ. આ તો એવો અઘરો પ્રશ્ન હે કે ભગવાને એનો જવાબ ગોતી ગોતીને થાકી જશે પણ જડશે નહીં. ગોગડી બેન, સાધન આવશે ને તો લેતા ને હાલ્યા જશે, એટલે આમ આવતા રહ્યો. ના આવવું હોય તો મારી કઈ ના નથી, મારે શું વાંધો, રમજુડાનો વાંધો, મારે શું.
ભૂતળી બેન, હું આવીને ત્યારનો તમે મને તાનો જ મારો હોર્યો, તાનો જ મારો હોર્યો હો. ગોગડી, તને ખબર ન પડે, આ તાનો હું તને એટલે મારું હું રે કે જીદી તમે બે વાતો કરો ને તમારા પાસે કઈ ટોપિક ન હોય ને એટલે કામ આવે તને. જો, રમજુડાનું નામ લીધું ને ગોગડી બેન તો દોડીને આવતા રહ્યા. આ તો કઈ નથી કાયડી, હવે જો સમય વીતવા દે એટલે ધીરે ધીરે તો ફોન લઈને ફરતા હશે. શું ગપસપ આલે હેરી ભૂતળી? તું એ રહી ગઈ તી અંજલિ, તું એ આવી જા. ઓહો ગોગડી બેન, ગોગડી બેન, મેં તમારી ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીઓ જોઈ હતી હો, બહુ સરસ છે, કોંગ્રેચ્યુલેશન્સ. Thank you Anjali. ગોગડી, પછી ગોર ક્યારે બાટવાનું હે? હજી કઈ તારીખ નક્કી નથી કરી હો, તારીખ નક્કી થઈ જશે ને એટલે કહી દેશું. અને આમે આમંત્રણ તો આપવાના જ છે. નામ શું? રમજુડો છે ને? હોવે, રમજુડો છે. રૂપ રંગ બધું સારું હે પણ નામ સારું નથી, નામ બકવાસ છે. તારે શું ઉપાધિ છે અંજલિ? નામ ગમે એવું રહ્યું, રૂપ ગમે એવું રહ્યું, કદ ગમે એવું રહ્યું, તારે શું ઉપાધિ છે? મારે શું ઉપાધિ હોય? ઈ તો હવે ગામની ડોશીઓ જવાબ આપી શકે. ઈ આખા ગામની પંચાયત કરે હે, ઈયાને શું ઉપાધિ હે? ઈ મારે હોય. અમારે આ નવી ડોશીમાં આવી, અંજલિ ડોશીમાં. તો હવે અંજલિ, હું તને અંજલિ નહીં કે ડોશીમાં જ કહીશ. તારા કાળા જડબામાં ધોરા દતોડા ન બતાવ, નકર એક મુક્કો મારી આખી બત્રીસી પડી જાય, ખબર હે? કાલ દોત કાઢે જેવી નહીં રહે. કાયડી તો હાવ કેમ છે? અંજલિને બચારીને જોતો ક્રોધ આયો. ડોશીમાં ન કહેજે પણ ગ્રાન્ડ મધર કહીશ તો હાલશે. ગોગડી, ભૂતળીનું તો કામ જ ઈ હે, બકવાસ જ જેરે જોઈ તે કરતી હોય. પણ મેં તારી સ્ટોરી નાખી હતી, ખબર હે? મસ્ત નાખી હતી ને, કલાક એક બેહી નાખી હતી હો. હવે અંજલિ, મસ્ત હતી હો, પણ મેં હજી જોઈ નથી. તો હવે રીમેન્શન કરી નાખજે. હે ભગવાન, આ બે મહાજ્ઞાનીઓ ક્યાંથી આયા છે? કેસરી જોઈ નથી તો એ કે મસ્ત હતી હો. હાલો તો હવે હું જાઉં છું હો. ઊભી રે, ઊભી રે, ક્યાં ભાગે છે? પેલા કેતી જા બધાને, તાર જે સંદેશ દેવાનો ઈ દેતી જા. તો મિત્રો, અમારા ચેનલને લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવામાં તો જરીય કંજૂસી નહીં હાલે હો.